નમસ્તે. હું ડૉક્ટર છું અને તમારા ગામમાં મારી નવી નિમણૂક થઈ છે. તમે ભીખા શેઠ કે? હા, આપના વિશે મેં ઘણું સાંભળ્યું છે. અચ્છા, હવે એ કહો કે દવાખાનું ક્યાં છે? શું? દવાખાના માટે કોઈ અલગથી મકાન જ નથી? તો દવાખાનું? હા, એ સારી વાત છે. ગામનો ચોરો છે અને એની એક ઓરડી છે, ત્યાં આપણે દવાખાનું કરી શકીએ. પણ મારા રહેવાનું? અરે વાહ ભીખા શેઠ, તો તો આનંદ થાય. તમારા ઘરનો મેળો મારા માટે ખાલી કરતા હો તો એ મારા માટે બહુ સારી વાત છે. આ ભીખા શેઠનું વર્તન મને થોડું અકળ લાગે છે. પૈસે ટકે સુખી છે, પણ કેવા કપડાં પહેરે છે, કેવું ખાવાનું, વિચિત્ર છે. આ માણસનું વર્તન એકદમ વિચિત્ર જણાય છે. અરે, આ ગામમાં મેલેરિયાની આટલી બધી બીમારી ફેલાણી છે, દર્દીઓ વધતા જાય છે અને દવાઓ ઘટતી જાય છે, ઓછી પડે છે. હવે શું કરવું? હા, એક વાત છે, આ ગામના કેટલાક લોકો જો પૈસાની મદદ કરે તો વધારે દવા લાવી શકાય અને વધારે લોકોની સારવાર થઈ શકે. ચલો, એક પ્રયત્ન તો કરું. માફ કરજો, પણ અત્યારે મેલેરિયાની બીમારી ખૂબ વધતી જાય છે, એટલે થોડી પૈસાની મદદ કરો તો દવા વધારે મંગાવી શકાય. તમે નહીં? તમે નહીં? અને ભીખા શેઠ, તમે? બસ, મોં ફેરવી ગયા. અરે, લોકો આટલી બધી તકલીફમાં છે અને આ માણસના પેટનું પાણી પણ હલતું નથી. અરે, શું કામનો એટલો બધો પૈસો જે લોકોને મદદમાં ન આવી શકે? એક નંબરનો કંજૂસ માણસ છે આ ભીખા શેઠ. નફરત થાય છે મને આવા લોકો પર. કોણ? હા, ભીખા શેઠ, આવો આવો. શું હતું? પૈસા? 100 100ની આટલી બધી નોટ? ભીખા શેઠ, તો બપોરે તમે કેમ કંઈ બોલ્યા નહીં?
અરે, તમે દાન આપો છો તો એમાં શરત શાની? કઈ શરત છે, કહો જોઈએ. અરે, એમાં કોઈને જાણ કરીએ તો ઉલટાનું સારું છે. બીજાને જાણ થશે તો એ પણ આપવા માટે પ્રેરાશે. તમને શો વાંધો છે? ના. અરે, તમારું એમ માનવું છે કે જ્યારે દાન કરીએ ત્યારે જમણો હાથ દાન કરે તો ડાબા હાથને ખબર પણ ન પડવી જોઈએ? વાહ ભીખા શેઠ, વાહ! તમે ખરેખર માણસ નથી પણ માણસના રૂપમાં ભગવાન છો. અત્યાર સુધી તો હું તમારા વિશે કેટલી ગેરમાન્યતાઓ હતી મારા મનમાં, પણ ભીખા શેઠ, તમે ખૂબ મહાન છો. તમારા વિચારોને અને તમને હું વંદન કરું છું ભીખા શેઠ. ભીખા શેઠ, આપને વંદન.